એનો જન્મ 200 વર્ષ પહેલા થયો અને આમ મોરબીના કોઈ એક ગામમાં, ટંકારા બાજુના, પણ એ સ્થાયી થયા ઝીંઝુડા. ઝીંઝુડા એટલે પાંચાળ પ્રદેશ, ચોટીલા, ચોટીલાનો વિસ્તાર આજુબાજુનો. રતા બાપુની મોલડી આવે છે ત્યાં. મોલડી ઝીંઝુડાથી રાજકોટ આવે ને એટલે મોલડી ગામ છે, જ્યાં 52 હનુમાનનું મંદિર છે અને ખૂબ સમર્થ સંત રતા બાપુ. તો એ સામે ઝીંઝુડા ગામ આવે, ત્યાં રતા બાપાની કર્મભૂમિ ત્યાં આવે. નવ નાચારની અંદરથી અદ્રશ્ય થઈને થાનમાં પ્રગટ થયું. થાન જે પ્રદેશ છે તો એ પાંચાળનો જ ભાગ આવે, ત્યાં ગેબીનાથ પ્રગટ થયા અને એને મેપા ભગત નામના એક કુંભાર એને દર્શન આપ્યા અને એને સાધ્યા. એટલે મેપા ભગત એકદમ સમર્થ, એ પણ સંત અને ભક્તિ પરંપરાના સંત. એટલે રતા બાપુના શિષ્ય જે છે એ ગોરખા બાપુ, ગોરખા બાપુના જાદરા બાપુ, જાદરા બાપુના શિષ્ય ગોરખા ભગત. અને એ આખી ગુરુ શિષ્ય પરંપરા છે એ પાળિયાદના વિસામણ બાપુ સુધીનું બધું આવ્યું. એટલે બધા પંચાળના જે સંતો છે ને એ જ સૌરાષ્ટ્રની અંદર મોટા ભાગે આવેલા છે. અને એમનો જ ઉપદેશ પાછો જલારામ બાપુને લાગેલો. એટલે વીરપુર જલારામ જે છે એ જગ્યા પછી જાગૃત થઈ. જલિયાણ મહારાજને ત્યારે કોઈ ઓળખતું નહીં તે સમય. તો આ જે પરંપરા છે એની સાથેના સંતો હોય, એટલે જેમ કે સહાધ્યાયી હોય, સાથે ભણતા હોય, તો હકા બાપુ આ જ પરંપરાની સાથેના સંત. એટલે ગેબી પરંપરાનો હિસ્સો નહીં, પણ ગેબી પરંપરાનો સાથેનો હિસ્સો. કારણ કે ગુરુ શિષ્ય પરંપરામાં ગુરુ જે હોય એ પરંપરા કહેવાય. અને હકા બાપાના ગુરુ ઠાંગનાથ મહાદેવ, એમને ભોળાનાથે ગુરુ કંઠી બાંધીને અને પ્રસન્ન નાની 19 વર્ષની ઉંમરે થયા. એટલે ખૂબ સિંધ મહેતા હતા, વાણિયા ભગત. અને વણિકને વાણિયાના ભક્તિ ચડે નહીં, અને ચડે તો ઉદ્ધાર થઈ જાય. નરસિંહ મહેતા, પછી હકા બાપુ મહેતા અને વણિક ભગત, અને એ પછી બસ એને સમગ્ર જીવન ભક્તિમય, ખૂબ બધા ચમત્કારો. ચમત્કારો તો શું કહેવાય, પણ આપણે બધા ચમત્કાર જેને કહેતા હોય એની તો ઈશ્વર કૃપા એના ઉપર હાથ. પણ એને પ્રગટ નહોતું થવું. બધા જ સંતો મૂકે જે ગુપ્ત ભક્તિમાં માને. ઘણા આપણા સાધુ સંતો અઘોરીઓ સામે કોઈ દિવસ આવે જ નહીં. તો હકા બાપુનું એવું જ હતું કે એને પ્રગટ નથી થવું. અને એને એવું કહ્યું હતું કે જ્યારે કળિયુગની અંદર ઘોર અંધકાર હશે ત્યારે મારી જ્યોત ઝળહળશે, એવું એમના શિષ્યને વચન આપેલું બીજલ બાપાને. અને ખબર નહીં અમારા સત્કર્મો કહેવાય કે અમે હકા બાપાને માનીએ. હકા બાપાનો અમને પરિચય એવી રીતે કે હકા બાપાના શિષ્ય બીજલ બાપા, બીજલ બાપાના શિષ્ય આત્માનંદજી મહારાજ એ મારા નાના મમ્મીના પપ્પા.
કનેક્શન.
હા, એના કારણે અમે બધા જ માનીએ. પણ હવે આમ જુઓ તો મને ગુરુકંઠી મારા નાનાએ બાંધેલી, પણ એને ગુરુ તરીકે હકા બાપાને સ્વીકારવાનું કહ્યું. એમ બીજલ બાપા જે છે મારા નાનાના ગુરુ, પણ એમ કે ગુરુ હકા બાપા, હું કાંઈ છું જ નહીં, એનો તો કાંઈ ફોટો જ નહીં. એટલે બધા હકા બાપાને ગુરુ માને. ને અમે એ રીતના હકા બાપાના કૃપાપાત્ર બન્યા કે ગુરુ શિષ્ય પરંપરાથી થાય.
એટલે તમે જ્યારે નાના હતા ત્યારથી જ તમારામાં મીન્સ?
હા, ત્યારથી જ. કારણ કે મારી માં એટલે એની કૃપા મારી માતા ઉપર અને
અચ્છા, હા, એટલે એમના સંસ્કાર તો આપણે યસ યસ.
બરાબર બરાબર.
પછી એટલે સાંસારિક જીવનમાં રહી અને ભક્તિ કેમ પ્રાપ્ત કરવી એ અમારી આખી વસ્તુ.
ઓ
મારા નાના તેમને સંન્યાસ લીધો હતો, ગુરુ આદેશથી પાછું ફરવું પડ્યું કે સંસારે ફરજ છે એટલે ફરજ મુક્ત ના થવાય. સંસારમાં રહીને કોણે કીધું ભક્તિ ન થાય? નરસિંહ, જલિયાણ બધા સંસારમાં જ ભક્તિ કરી.
ન થાય. હા, રાઈટ, એકદમ કરે છે.
એટલે એ રીતના સાંસારિક ભક્તિ ઈશ્વરને સાધ્યા. હકા બાપાના પરચાઓ અમને એટલા, એટલે મારા તો જન્મથી લઈ, મારો જન્મ જ્યારે થયો ને તે વખતે વિછિયા ગામ મારા મમ્મીનું ગામ અને મારા નાનીમાં વિછિયા અને સાસરું મારી માનું, એટલે અમારું જે ગામ કહે જુનાગઢ.
એમ.
ચલો,
ત્યારે તાર ટપાલની કોઈ બીજી કોઈ સગવડ નહીં, ફોનની તો સગવડ નહોતી.
ના ના, બરાબર.
જે દિવસે મારો જન્મ થયો એ દિવસે પહેલી વાર હકા બાપા પહેલી વાર એના સપનામાં આવ્યા, મારા નાની માના સપનામાં. અને મારા જન્મ પહેલા મારો એક ભાઈ 1 વર્ષનો હતો ને એ ઈશ્વરને પ્રાપ્ત થઈ ગયો હતો મારા જન્મ પહેલા. એનું નામ હિમાંશુ હતું. એટલે એને એવું કહ્યું કે એક દીકરો ભલે મારી પાસે આવે, લે તને એક આપું છું. ને નાનું બાળો ત્યાં એક છોકરો હતો અને મારી નાની માને ખબર પડી ગઈ કે સરસ્વતી એટલે મારી માના દીકરાનો જન્મ થયો છે અને અહીંયા મારો જન્મ. ત્યારથી હકા બાપા સાથે. અને એટલા પ્રગટ પીર છે, અમે પ્રાર્થના કરતા કે અમારી ઉપર જેટલી કૃપા કરી એટલી બીજા ઉપર એ કરો ને, અમને તો ખબર છે એટલે અમે તમને
હા,
ખબર છે
સાધીએ છીએ.
ના ના, બરાબર.
કેટલા સંસારમાં એવા છે કે જેને તમારા કૃપા પાત્ર બનવાની જરૂર છે, દુખિયારા છે.
જરૂર છે. યસ.
ખૂબ પ્રાર્થના કરતા અમે, સાંભળી લીધી અને ગર્ભિત આદેશ થયો કે હવે પ્રગટ થવાનો સમય આવે. કે આ જગ્યા તો 5 વીઘા ખાતેદાર માટે લીધી હતી. હું અમદાવાદથી અહીંયા આ મંદિર થોડું બને.
હા, એ તો મને ખબર ને, આ નથી લીધી ત્યારથી
ઓહો, આટલું નહીં કરે. હા, એ રીતે રાઈટ.
હા, ખાંભ આવવાનો મતલબ પણ આ જગ્યા ખેંચતી હશે
ખાંભાવાનો મતલબ એ જ હતો.
ખેંચ.
બસ બસ.
અને એના કારણે જ આ પિરાણું અહીંયા પ્રગટ થયું. અને પ્રગટ થયું એટલે અમે તો ઠીક છે કે માનીએ એટલે ગુરુ તરીકે, જેને ખબર નથી કકા બાપા શું છે એને પરચાઓ આપે છે.
ના ના,
ઓ
એ તો અપરંપાર છે એમની કૃપા. અને ઠાંગનાથ મહાદેવ એમના ગુરુ, એટલે અમે ગુરુ શિષ્યની સાથે પ્રાણ પ્રતિષ્ઠા. ખૂબ સમર્થ સંત,
બહુ સરસ, બહુ સરસ.
ભક્તિ માર્ગના સંત. ધારો એટલે કામ થાય
હવા મહેલ મસ્ત બનાવ્યો હો ભાઈ, જબરદસ્ત.
હે ને. હજી પ્રાણ પ્રતિષ્ઠાના કેટલા 6, 7, 8 મહિના થયા નથી?
7 મહિના.
હા, ગુરુ પૂર્ણિમાને હજી આ જગ્યા ખરીદ્યાને 1 વર્ષ પૂરું નથી થયું.
હમ. નથી કેટલા
એની પેલા તમે એટલું ડેવલપ
ત્યાં એટલું ડેવલપ કર્યું.
વર્ષોથી અહીંયા હોય ને.
હા, 1 વર્ષ નથી થયું.
એમાં અત્યારે બધું રોડ રસ્તા ઓલું બધું.
અમારો દસ્તાવેજ કેટલો મોડો થયો હતો. આવા સમયે તો હું તમને હમણાં ફોટો બતાવું જૂનો, ખાલી એક નાનકડી ઓરડી દેખાશે, બીજું કઈ નહોતું.
હા, ના,
હા, આ એક આ પાછળ એક જ
એ તો મેં
આ એક નાનું એક
એટલે છે
બાકી
હતું,
એ જ કીધું.
ને
મેં કીધું અહીંયા ઉપર
ક્યાં બીજું કઈ હતું?
ઓટોમેટિક બધું થતું જ જાય છે.
આવીને પેલા કઈ કરવું ને એ બહુ મોટો માથાનો દુખાવો છે કે કેમ ભેગું કરવું, પાણી ના હોય ને કાંઈ.
એટલે એમના માઇન્ડમાં આવે છે ને ઓટોમેટિક બધું થતું જ આવે છે,
એની મેળે થતું
જે ગામમાં ન થાય ને એ અહીંયા
એમને પોતાને જ નથી ખબર.
જાય છે,
કર્યું.
હા, પાણીથી ને વસ્તુ
મને નથી ખબર.
હા,
કોઈ નહીં ને અહીંયા તો તમારે.
હા,
ધનવાન એમના માઇન્ડમાં આવે છે કે મારે આજે આવું કંઈક નવું કરવું છે, તો એમ તરત ઓટોમેટિક થવા જ માંડે છે કામ.
એની મેળે થાય છે.
એમને આ પોતાને બી નથી ખબર કે આટલું બધું મોં થઈ ગયું છે એમ.
હા હા, એ જ
આ જગ્યા જે છે
પ્રેરણા મળતી જાય,
યસ,
ને કાકા બાપા જ્યાં છે ને, હમણાં ભાબલુ દાદા અનકભાઈના પપ્પાએ કીધું એનો સામી વાડી છે.
પ્રેરણા મળતી જાય.
અને એની એ કે આ જ જગ્યાએ સિંહ બેસતા, અહીંયા સિંહ બેસે.
હા, કાયમ. હા,
ઓહો હો હો,
અહીંયા પેલો શું કહેવાય,
નીચેથી જે અમે જોઈએ સામેથી, જો સામે જોઈએ.
લા.
હા, એ તો એ ઉપર જ, બરાબર, એ ઉપર જ બેસે,
કરમદાનો ઢુવો હતો,
કરમદીનો ડોહો હતો.
એની નજર હોય.
કરમદીનો ઢુવો હતો, અને આ જ એની સિંહની સ્પેશિયલ જગ્યા, કારણ કે અહીંથી બધી બાજુ જોઈ શકે.
હા,
હમ.
હવે અહીંયા જયારે મને તો ખબર નહીં કાંઈ સિંહ, એમ કહેતા સિંહ આવતા એ ખબર હોય, પણ અહીંયા સિંહ કાયમનું એનું બેઠક એ તો ખબર નહીં, કોઈ આવતે ને દિવસના ના આવે.
સિંહ આવતા.
હવે જોગાનું જોગ જુઓ કે હમણાં મને કોઈએ કીધું કે તમે ખબર છે બાપા ક્યાં બેઠા છે? તો ક્યાં? તો તમને કે એમ કેમ વિચાર આવ્યો કે ડુંગર ઉપર માણસ મંદિર બનાવે, સીધું બનાવે, જમીન ઉપર ઊંચું બનાવે,
હા
જમીન ઉપર ઊંચું બને.
આ તો ડુંગર ઉપર એ તમે એક વાર ઊંચું કેમ બનાવ્યું? એટલે બાપાએ સિંહનું આસન લીધું છે અને
ઓ, ત્યારે સાહેબ
હા,
સિંહાસન ઉપર બેઠા છે.
અચ્છા અચ્છા.
ઠીક.
તો ગાઈઝ, આ છે
આ તો આ બધું
એટલે
જો.
આ બધું પછી આપણને એકદમ આઈડિયા આવવા માંડે ને બધી
એ બરાબર
પછી આપણને થાય કે હા હા, એ વાત સાચી, આ તો સિંહાસન લીધું, સિંહાસન
રીતે નાખીએ એટલે.
ઇમ્પોર્ટન્ટ.
એટલે ખુદ પોતે કાંઈ જ નથી કરતા, ઓટોમેટિક બધું આ બધું.
પણ એ પ્રેરણા મળતી ગઈ
આ
એની મેળે જ થતું જાય.
અને આગળ વધતા અને બહુ શોર્ટ
આપણે છીએ શું, આપણાથી થાય કે
અમે એ બાપુનું પેલું આ
ટાઈમમાં.
કેવડું શોર્ટ ટાઈમમાં ફરીને
જયારે મૂર્તિ બની ને એનું જે સેમ્પલ આવ્યું હતું ને, એ સેમ્પલના જે ફોટા છે તમે જોવો ને તો તમને એમ લાગે હકા બાપાનું મૂર્તિ જ નથી.
હા, એટલે ચમત્કારો કે ને એના અનેક ચમત્કારો.
અમે બધા ટેન્શનમાં આવી ગયા. 15 દી માં એમ આવી મૂર્તિ પધરાવશું કેમ?
તો મૂર્તિમાં બી એકદમ નેચરલ લાગે છે નજર,
કારણ કે ગારાનું સેમ્પલ હોય એ મસ્ત
હવે એનો જો તમને ફોટો બતાવીશ,
એકદમ નેચરલ લાગે છે.
નમણું એકદમ.
હું એનો જ તમને ફોટો બતાવીશ.
આ બે.
અને ગારાની મૂર્તિ પહેલા એ લોકો બનાવે મડની, હવે
હા હા હા, બરાબર.
સેમ્પલ માટે નમૂનો.
નમૂન સેમ્પલ એ એમ થાય કે સરસ છે, પછી એને જરા પથ્થરની બનાવીને ભાવ જ નહીં. અને મને તો આંખમાં પાણી આવી ગયા કે બાપા આટલી શ્રદ્ધાથી મેં આરસની મૂર્તિ બનાવી,
હા, બનાવડાવી.
બનાય ભાવ નથી જાગતો.
પણ ભાવ નથી જાગતો. એને ફોટો મોકલ્યા એટલે કોમ્પ્રોમાઇઝ કર્યું. મેં કીધું આમ બદલો તેમ બદલો, ખૂબ બધી વસ્તુ એકદમ મૂર્તિમાં બદલો, ત્યાં સુધી મારે પ્રાણ પ્રતિષ્ઠા અમારે કેમ કરવી?
કેમ કર?
તો એનેથી થાય એટલું કર્યું કે આ છે, એમ તો કાંઈ વાંધો નહીં, બાપાને સોંપી દીધું. અને અમારી પાસે ફોટો છે, હું તમને બતાવીશ. પછી અહીંયા આવે ને ત્યાં સુધી આમ આમ થાય કે આ મૂર્તિ કેવી થશે, કારણ કે પ્રાણ પ્રતિષ્ઠાના 3 દિવસ પહેલા.
હા
3 દિવસ પહેલા
ઓહો.
અને મનમાં એમ થાય કે આમાં કઈ ફેરફાર નહીં થાય, પણ ઉપર લઈ ગયા મૂર્તિને તો પાટો બાંધેલો હોય પ્રાણ
હા,
હા હા, પેલા બરાબર.
પ્રતિષ્ઠા પહેલા બધું જે હોય, પણ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા બાપાએ પોતે પૂર્યા બાકી તો. અને આ જ વસ્તુ મારા ઘરની અંદર ચિત્ર છે હકા બાપાનું, કેનવાસ ઉપર દોરેલું, બહુ જાણીતા ચિત્રકાર છે નાગજીભાઈ. એટલે એ ચિત્ર હશે 1.5-2 લાખ રૂપિયાનું એ ચિત્ર દોરે. તો હજી મારી પાસે પૈસા લેવા નથી આવ્યા, કે મને અંદરથી ભાવ જાગ્યો મેં કર્યું છે.
ભાવ જાગ્યો,
વાહ, બહુ વાત.
મેં તો હું કહીશ તમને કેટલા લેવાય એમ, એટલે નથી કીધું. એટલું 6 મહિનાથી નહીં તો મેં 10 વાર કીધું હશે કે ભાઈ તમે એક જ મિનિટ ભાવ જાગ્યો.
ભાવ જાગ્યો, બોલો.
અંદરથી અંદરથી
હા, હવે એ ચિત્ર હું જયારે જોવા ગયો અને બતાવ્યું કે લો આ તમારું રફ ડ્રાઈવ, એટલે મેં જોયું, દાદાને દર્શન કર્યા, પણ અરે કેવી મેં વિચાર્યું હતું કે કેવું ચિત્ર છે નાગજીભાઈનું ચિત્ર ને આવું આમ મજા જ ન આવે.
સેટિસ્ફાઈ
નાગજીભાઈ આમાં ફેરફાર તો કે ના થોડુંક ડાર્ક બેકગ્રાઉન્ડ કરવું છે, આ તે છે, બાકી ના ના બહુ સરસ છે. પછી આપણે તો બીજું શું કહીએ.
પછી
ના ના,
અને નીતાને બધાને સરપ્રાઈઝ ઘરમાં આપેલી કે આપણે એ દિવસે
આપણે હવે થઈ ગયું પછી.
આવું બનશે
બાપાનું પૂજન કરવું છે, નાનો ફોટો મેં કરાવવા આપ્યો, એવું કહ્યું નહોતું કે આ
છ હા,
આટલો મોટો.
5 ફૂટ મોટો ફોટો છે આખો કેનવાસમાં.
હા,
પછી આગલા દિવસે જયારે લેવા જવું હતું ને ત્યારે આ જ વસ્તુ થઈ મારી જોડે. આ બધા મારી યાર બહુ આ બધા મિરેકલ્સ થાય છે. એટલે મેં પ્રાર્થના કરી કે બાપા હવે પ્રાણ તો તમારે પૂરવા પડશે, મજા નથી આવતી.
મજા નથી.
પછી જે સ્વરૂપ પ્રગટ થયું એ જુદું.
હા હા હા.
આ બીજો ચમત્કાર અમે મૂર્તિમાં જોયો. એટલે આ તો એ
ઓહો.
આ તો એકદમ ઓલું શ્રદ્ધા એ બહુ ખરેખર હો.
શ્રદ્ધા છે ને એ બીજી વસ્તુ છે ને, શ્રદ્ધા. શ્રદ્ધા છે એ બીજી વસ્તુ.
શ્રદ્ધા તમે ક્યાંય
રાતના તમે શું જોયું ને સવાર શું થઈ જાય.
તમારા હા.
શું થઈ જાય.
એટલે આના તો મારી પાસે ફોટા છે, તમને હું બતાવું, તમે એમ કહો કે હા આ વાત સાચી છે, આ તો કંઈક જુદું જ છે. બસ એવી રીતના થયું.
પણ અમને સાંભળીને પણ એકદમ અમને ઓલું થાય છે ને તો બી એમ
તો ગાઈઝ, આપણે જો બાપાના પરચાની બધી વાતો સાંભળી અને આ હિમાચલભાઈએ પણ બધું સંભળાયું.
બહુ જ સરસ.
આ લોકો બોમ્બેથી આવ્યા છે અને એ જૈન છે અને હકા બાપા પણ અમારે જૈન જ છે, વાણિયા.
જય
તો એમને બરાબર એ બાપાએ જ
બિલકુલ
એકદમ બોલાવ્યા છે, એકદમ એકદમ
એમને અહીંયા બોલાવ્યા છે એવું લાગે છે મને તો. અને એને એટલી બધી આમ શ્રદ્ધા બેસી ગઈ છે ને અહીંયા આવીને કેવું લાગ્યું તમને?
બહુ જ ફાઇન લાગ્યું ખરેખર. કુલ્લુ મનાલી શિમલા ન જાઓ તો ચાલશે, પણ પહેલા અહીંયા આગળ આવીને દર્શન કરી જાઓ. બહુ જ બધું નેચરલ, બધું બહુ જ સરસ છે.
જો એ લોકો અહીંયા આવીને બધાને આમ.
અમે કાલે ધારીથી આવ્યા ત્યારથી જ અમે કહી દીધું કે ભાઈ પેલા ત્યાં જવાનું, એટલે ખાંભા આવી ગયા એવો સીધો ફોન
સ્પેશિયલ પ્રોગ્રામ કરો,
હું હતો
કર્યો
તમારી બધી જ મનોકામના પૂરી થશે અને શ્રદ્ધાથી આવશો તો
મવા હતો તો મને કે આવું જવું છે, જવું છે કે મેં કીધું આવું જ છું, હાલો
તો આ
ખરેખર
હમણાં આવું
તો માર ધાડ
બધું જ કામ
જ છું.
ચલાવીને કલાકમાં તો એ ત્યાં આવી
તમારું સરસ થશે.
કલાકમાં આવે છે.
ગયા. અને પૂજાના ફોન ઉપર ફોન આવે તો અમે કીધું ભાઈ અમારે ત્યાં જ જવાનું છે આજે, બીજો કોઈ પ્રોગ્રામ નથી.
હા, એના ફોન આવે નકરા.
ત્યાં લાલુનો બી ફોન આવી ગયો, એટલે મેં કીધું ભાઈ અમે તૈયારી એ જ કરીએ છીએ,
મારો સન બી આવવાનો હતો અને આ થોડુંક ગડબડ
તો ગાઈસ, આપણે જો અહીંયા રોક્સી બેસી ગઈ છે હો. જર્મન શેફર.
કરવાની. બીજે દિવસે પાછું સવારે જોયું, રુચિતભાઈ ઘરે સૂતો હતો, ઊંઘ ઉડી તો બહાર થોડુંક સારું હતું. હું હાલો આજ વાંધો ને, ભગતને ફોન કર્યો,
નીકળીએ.
કરી
હા તો આજે ફટાફટ આપણે છત ભરી લઈએ. જેવા ડુંગરે આવ્યો વરસાદ કે મારું હાથ. વળી 2 કલાક 3 કલાક અહીંયા બેઠો ને એ બહાર જ નો નીકળ, બહાર ક્યાંથી નીકળું, આંખ થઈ ગઈ હતી લાલ. આવું કેમ થાય છે? એ દિવસ પાછો, અને એ પછીના દિવસે સવારે પાછો વરસાદ. એમ તો બાપા હવે પરીક્ષા વધારે થઈ ગઈ અને હવે શું કરવું?
હવે ટાઈમ આવી ગયો.
ત્યાં થોડો ઓછો થયો, થોડો ઓછો થયો ને એટલે ભગતને મેં કીધું ફટાફટ આપણે છત કરી નાખ્યો તો એક દિવસની વાર છે, ભલે તમારા ટેકા એમને એમ રે એનો વાંધો નથી, પણ છત તો થાય, એમને એમ
કરી નાખીએ રે, એનો વાંધો.
થાય થાય.
પ્રાણ પ્રતિષ્ઠા કેમ કરવી? અને એ સમયે હકા બાપાની મૂર્તિ લઈને જે ગાડી આવતી હતી કે અમે મૂર્તિ લઈને આવી ગયા છીએ, તો કઈ વાંધો નહીં, મૂર્તિની ગાડી એને ઉપર ચડાવી, વાન હતી, વાનમાં મૂર્તિ આવી અને મૂર્તિ ખોલી તો મજૂરને બોલાવ્યા અને ખેંચીએ તો મૂર્તિ હલે જ નહીં, એટલી વજન, બેઠી કાઠની મૂર્તિ, એટલો વજન, એ 700-800 કિલોની મૂર્તિ હલે જ નહીં.
ઓહો,
એનું મારુતિનું ઓલું નીચે બેસી ગયું એટલું થોડું.
પતરું હતું.
પછી અમે માંડ માંડ કરી અને ટાયરો નીચે રાખ્યા, ભગતને ફોન કર્યો, ભગત કે તમે કાંઈ ચિંતા કરો માં હિમાચલ આવું દોડેથી આપણે
જો રોક્સી
કોલ દેતા હતા ને.
5-6 જણા થઈને મૂર્તિને ખેંચીને મૂકી દેશું.
હજી નાનું છે.
બધું ભગત આ મૂર્તિ ખેંચાવા વાળી મૂર્તિ. 8-9 જણા થયા ત્યારે બે જ મૂર્તિ હલે.
ઓહો.
આટલું થયું. અને મારી પાસે આ બધા વિડીયોઝ છે હો. પછી ગાડીના મોટા ટાયર રાખીને બહુ મહેનત બધાએ કરીને મૂર્તિ ક્યાંય ભટકાય ને એવી રીતના કરીને
હા, એ તો ખંડિત તો નહોતી, એ તો ઇમ્પોર્ટન્ટ છે એનું.
હવે આવો આવો પધારો.
આવો સંજુભાઈ.
આ હા થોડી ચડે. એટલે શું કરવાનું? તો કે ક્રેન બોલાવો.
એ વાત છે.
અને તરત ને તરત ફોન કરો રાજુલા.
હા, એ
ક્રેન વાળો કે હા આવી જાવ છું. ક્રેન વાળો નીકળી ગયો, એ કે 8,000 લઈશ, 9,000, તમે આવી જાઓ, બીજું કઈ વાત નથી. એ ક્રેન વાળો કલાક દોઢ કલાકમાં આવી ગયો. વરસાદ અંધારતો હતો અને ક્રેન વાળા કે જો આ મારું ઢાળ ચડી ગયો તો મૂર્તિ ચડી જશે, બાકી અમારી એવી ક્રેન હોય વરસાદ આવી ગયો ને બેસી ગયો તો ક્રેન નહીં ચડે ઉપર. આ ઢાળ મેં તું હકા બાપા નામ લઈને ચડાવી દે, વરસાદ નહીં આવે.
આવે ને ઉપર.
મેં બાપા નામ લીધો, મૂર્તિ ચડાવી. હવે જે જોવા જેવી વસ્તુ હવે છે કે ક્રેનની અંદર મૂર્તિ ઉપરથી નીચે મૂકવાની હોય, આડી તો જાય નહીં.
હા હા,
બરાબર. છત નહોતી થઈ ત્યારે સમજાણું કે બાપાએ 2 દિવસ છત શું કામ ન થવા દીધી, બાકી જો છત કરી નાખી હોત તો છત તોડવી પડે, તોડવી જ પડે.
તો હા, તો કેમ તોડવી જ પડે, 100%.
અને છત તોડો અને નવું મંદિર બનાવો.
કામ એને 2 ડેઝ માટે એને રોકી લીધું.
લાપસી રંધાઈ ગઈ હોય છત એટલે સુકનની વસ્તુ કે છત તોડવી પડે ને મનમાં શંકા તો જાય ને કે આવું કેમ થયું.
ઓકે, હા.
અને પછી પાટિયા જ મૂક્યા હતા, પાટિયા કાઢી નાખ્યા, મૂર્તિ બહુ સરસ એની રીતના થઈ ગઈ, ઓટલું બધું બની ગયું. અને પછી વરસાદ સાહેબ નો આવ્યો, નો જ આવ્યો. હવે કરી લ્યો પૂરું. પછી જયારે પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત ચાલુ હતું ત્યારે અમારા લોકો બાઇક લઈને અહીંયા આવતા હતા, પલળીને આવે ને વરસાદ આવે. મારી માં અહીંયા બેઠા હતા, મારા મા બોલે એટલે એના મોટામાંથી નીકળું એટલે થઈ જાય. અને અમે અહીંયા પૂજા છેલ્લે કરતા હતા, વરસાદ આમ અંધારો એટલે મારા મમ્મી સામે મેં જોયું.
એની હાજરી અહીંયા હતી.
હા, મારે અહીંયા બેઠા હતા. ચિંતા ન કરો, કાંઈ નહીં થાય, અમે છાટણા કરવા આવ્યો. પછી એ વરસાદ, એ વાદળા આમ વહી જા, અમે છાટણા કરી. અને 5 મિનિટની અંદર વાદળા આ બાજુ વયા ગયા, અમે છાટણા કરીને અહીંયા ધોધમાર પડ્યો, અહીંયા કાંઈ નહીં. અને પછી છેલ્લે બધું પંડિતજીએ સમેટી લીધું ને અને બધાને જમવા મોકલ્યા ત્યારે ધોધમાર.
હા, બસ હવે પડો વરસાદ.
આવા એક નહીં, આવા 50 જણા સાક્ષી છે. અને 8-8 દિવસ
હતા, અમે હતા જ ને, પણ અમે લાઈવ, અમે હા, લાઈવ.
એક દિવસ હોય તો કદાચ એવું કહેવાય કે એ કાગનું બેસું ને ડાળનું 8-8 દિવસની નજર
ત્યાં પ્રજાપતિ જ્ઞાતિમાં રાતના પ્રોગ્રામ ને આમ તે ને એવું બધું કર્યું ત્યારે એવી જ ઉપાધિ.
ત્યારે એવું થાય કે ઈશ્વર જે વિચારતો હોય
ત્યારે ઉપાધિ.
ઈ છે અને ઓલો પડ્યો એ ઇમ્પોર્ટન્ટ હતું વરસાદ, કે ઈ મૂર્તિ ન મુકાય એની પેલા તો મૂકશો.
ને આપણા હા, બાકી મૂર્તિ મુકાય.
મહાજન આવી ગયા છે.
ડુંગર કહેવાય, પાણો ઉચકે જંતુ.
ઓહ, વીછીની તો તમે અરે મેં જોયા ને, મને આમ જો અલકાભાઈ આયા રૂમમાં લાલુ ને અમે બે આવ્યા ને તો મને ખબર નહીં એમ કે આ મને ટોપાઈ કીધું નહીં કે વીછી.
નીચે નીચે મને પગમાં તકલીફ અને કંઈક હું પડ્યું તો ગાદલા ને એવું અંદર પડ્યું હતું, હું એના ઉપર બે ચાર પડ્યા હતા ને તો એની ઉપર આમ આવી રીતે આમ બેઠો, પગમાં તકલીફ હતી તો કંઈક પડ્યું હતું ને તો એમ લીધું. એ મેં કીધું, મને કે એ તો આમાં દિવાલે ના રોવાડા ઊભા થઈ જાય. મેં કીધું આપણે બેહવું જ નહીં ભાઈ બહાર, કાંઈ નહીં થાય, કાંઈ નહીં. ઓલો ભાણો ને બધા રહે ને મને કે મામા બેસો, કાંઈ નહીં થાય, કે ઉપાધિ નહીં કરો. અરે આમ જોવું ત્યાં કઈ કીતરી ચડે કીધું મને.
ઓલી આવી છી એટલે આ કરડે એટલે દવાખાનું દૂર પડી જાય.
નોકરા. હા, અરે આ તો
પૂજાબેન બેસી ગયા છે આમનો.
ઓરિજિનલ વીછી એના આઠ.
એ મારી પાસે વીડિયા હતા હોત ને અહીંયા રૂમ ના.
તો ગાઈસ, આજે જો કેટલા માણસો આવી ગયા છે, કારણ કે રવિવાર છે એટલે બહુ બધા આવી જાય. અને હજી જો માણસો આવી છે બહુ બધા. જો રોક્સી લે. તો ગાઈસ, આજે જો રવિવાર છે ને બહુ પબ્લિક આવી ગયું છે. પીપળવાથી આવ્યા છે ને ખડાધારથી આવ્યા છે ને ખાંભાથી આવ્યા છે ને અને અહીંયા કંઈક મીટિંગ જામી ગઈ છે સરસ મજાની.
માસ્તરની હારે કેતન રુચિ જ વગર એને ગમતું નથી અને આહુડા આવે છે.
રુચિત નો એને આંગળો લાગ્યો, એને ડર લાગી ગયો.
પડશો હવે.
નો પડી જાવ, અહીં બાપાના સાનિધ્યમાં હું છું.
તો હજી હેલો તો મને ખબર પડે લ્યો.
તો બાપા મને ઝીલી લે. અને અહીંયા જો મહાજન આવી ગયા છે.
સોનાનું દાન
આજ સોનાનું દાન તો એ કરશે, એને બાપા દેશે, 1.25 સેર નહીં 1.5 કરોડ નું 1.5 કિલો દેશે કા. પણ એને બાપા એને બધી ઈચ્છા પૂરી કરે એવું હું મારા મુખે બોલું છું. હા, બરાબર ને? આજે રવિવાર છે એટલે ગાઈઝ આવી ગયા છે બધા. તો જો આવી રીતે બધા દર્શન કરે છે ને કંઈક સેલ્ફી લે છે ને અહીંયાનો સનસેટ ગાઈઝ છે ને જોરદાર આવે છે. ધીમે ધીમે બાપા બધાને અહીંયા ખેંચી લાવે છે, એ તો હકીકત છે. તો બધાને તો ગાઈસ જો બધાને ફરવાનું સ્થળ છે, નવા નવા કપલ પણ આવે છે અહીંયા દર્શન કરવા માટે.
જય હકડા પીર.
ના ના, એમ નહીં, આમાં.
હા, એમ જ. તો ગાઈઝ, આજે જો હકા બાપાએ એટલો ચમત્કાર કર્યો ને, તો ધનવંતભાઈ, તમને અહીંયા દર્શન કરીને તમને શું આમ?
પણ ડુંગરો ચડવા માટે મારા પગનો દુખાવો તો ઓટોમેટિક ગાયબ થઈ ગયો અને હું નીચેથી ઉપર સુધી આવ્યો અને ખબર જ નથી હવે કે મને દુખાવો છે કે નહીં.
આટલું ચાલી નહોતા શક્યા.
ઓ ગાઈઝ, એને
અને દર્શન કર્યા પછી તો ખૂબ જ આનંદ થયો.
એને પગ દુખતો હતો તો એવું એને પેલા તો એવું જ એને વિચાર્યું હતું કે આટલો ડુંગર, હા, ઉપર મારાથી નહીં આવી શકાય.
ઉપર આવીશ જ નહીં હું.
પણ બાપાએ એટલો બધો ચમત્કાર કર્યો કે અત્યારે પોતે કહે છે કે મને પગનો દુખાવો એકદમ હળવો થઈ ગયો છે, ગાયબ જ થઈ ગયો છે. તો બાપાની ઉપર હા, ચમત્કાર થઈ ગયો છે.
ચમત્કાર થઈ ગયો, ચમત્કાર અમારે તો 5 મિનિટમાં.
બસ, કારણ કે બે ડગલા બી ચાલી નહોતા શકતા, એટલે કે હું ઉપર નહીં આવું, હું નીચેથી જ દર્શન કરી લઈશ.
શ્રદ્ધાથી આવ્યા હતા.
પણ કીધું ટ્રાય કરો, થોડીક ટ્રાય કરો. તો એમણે થોડુંક થોડુંક ચાલવાનું ચાલુ કર્યું અને પોતાને ખબર નથી કે હું ઉપર ચડી ગયો.
હા,
એટલું બધું એમને ફાસ્ટ રિઝલ્ટ આવ્યું છે. તો પ્લીઝ દર્શન કરો,
તો તમે બધા,
ખરેખર ચમત્કાર છે.
ખરેખર શ્રદ્ધાથી કરશો તો બધું જ સારું છે.
હા, જો બોમ્બે થી આવ્યા છે તો એ ગાઈઝ એને એટલો બધો આમ ચમત્કાર થયો છે કે વાત પૂછો. બાકી ક્યારેય ચાલતા જ નથી, ઓછું હોય ચાલવાનું તો એમને. તો અહીંયા જો બધા આવી ગયા છે, આ કૃષ્ણા બધા ફ્રેન્ડ છે ગાઈસ. તો આ બધા રેગ્યુલર બધા દર રવિવારે દર્શન કરવા વાળા જ છે આ લોકો બધા, કારણ કે ગીરનો અમારો નજારો જ એટલો બધો છે ને. પૂજાબેન જો નીચે એકલા બેઠા છે, કારણ કે ગાઈઝ આજે છે ને પૂજાને અહીંયા રસોઈ બનાવવાની છે. તો હવે એ આજે જમવાનું પણ અહીંયા રાખ્યું છે. તો હું તમને કહેતી હતી ને, તમે લોકો આવો અહીંયા, બહારથી આવતા હોય તો અહીંયા કિચનની સગવડ છે, રસોઈનું બધું છે. તો બાપાની ખીચડી પણ અહીંયા બનાવવાની છે અને રસોઈનો વિડીયો પણ આપણે અપલોડ કરશું, પૂજાબેન શું શું બનાવે છે એ.
જો બધા છોકરાઓ આવ્યા છે.
એ તો જ આમાં ક્યાં
હેલો ગાઈસ, તો પવન જ એટલો બધો છે ને ગાઈસ. જો
ભયાન ગાંડો થઈ જાય.
આજે છે ને ગાઈસ બહુ પબ્લિક છે. જો
કે તમે ઓલામાં તો તમે ઓલામાં એકદમ તમને હીટર જેવું છે ને. હાય, બસ હવે થાકી ગયા.
અરે હા, હવે થાકી ગઈ
આટલો નજારો જોઈ જોઈને એમ થાય કે જોયા જ કરીએ, જોયા જ કરીએ.
કે વ્યૂ બહુ એનો નજારો એને ગમ્યો ને, એટલો મસ્ત ઠંડો ઠંડો પવન.
અને કોઈ બી વસ્તુ આર્ટિફિશિયલ નથી, બધું નેચરલ છે.
હા,
એટલે ઓક્સિજન તમને તમારી હેલ્થ માટે બી બહુ જ સારું છે.
જો આ બધા દર્શન કરી કરીને.
મારા ઓછા અવાજ હતા ઘરના અવાજ.
તો રોક્સી ક્રિશલા, તો ગાઈસ રોક્સી અમારું જો એની સીટ લઈ લીધી છે. હાય રોક્સી, હાય. એ એમ નો કરે જન્માય, બોલશો નહીં. એ જો આ મારે છે. ઓહો ગાઈસ, ક્રિશ પણ આવી રહ્યો છે. એ જો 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 જો.
રવિવાર છાટવેલા.
તો ગાઈસ હવે જો દૂરબીન થી બધું અહીંયા જોવે છે. તો હવે એ ક્રિશ, તો હવે જો અલકા આંટી જોવે છે, અલકા ભાભી અમારા મસ્ત દૂરબીન થી અહીંનો વ્યૂ જોવે છે. કેવો લાગ્યો વ્યૂ?
બહુ જ ફાઇન, નેચરલ બ્યુટી.
તો શું જો જબ્બર છે ને બધું. સિંહ બી ક્યાંય બેઠો છે?
બસ એ જોઉં છું ઝરોખામાંથી કે સિંહ
હા, ઝરોખામાં સિંહ છે કે ગાઈસ? જો જો જો, એને તો મોજ પડી ગઈ હો.
તો મોજ પડી ગઈ યાર.
મુંબઈ ભૂલી ગયા છે અમારે.
તો.
તનુ કોને પૂછીને ગયો અંદર?
મેં મોકલો.
ઠીક, ફોન આપી દે એટલે બેસી જાય. કાચ બંધ કરીને ફોન કરજો.
એમાં એટલો પવન આવે, ગાડીની અંદર નો લાગે.
તો હવે ક્રિશ જો અમારે.
મોર છે, મોર.
ક્યાં મોર છે?
ક્યાં છે મોર?
કે તો
વાવ, મોર બને થન ઘાટ કરે, મોર કરે થન ઘાટ, મોર બને.
હા, સામે તો દેખાય તો ઈ હાવ નજીક દેખાય.
મોર બને થન ઘાટ. વાવ વાવ, પીકોક!
સુપર.
સુપર પીકોક છે યાર.
આખો દેખાય નજીક.
આખો દેખાય છે નજીકથી. ઓ.
દેખાણો? દેખાણો કે નહીં?
વાવ.
જો મોર જોયો એને, મોર જોઈને ઈ થનગાટ
મોર કરે થન ઘાટ કરે, મોર કરે થન ઘાટ.
મોર બની થનગાટ કરે. ક્રિશ પણ ગાઈસ અહીંયા છે. આપણે જોઈએ ક્રિશ શું કરે છે. ક્રિશને આજે અમારે મોજ પડી ગઈ છે, મોજ. જોવે છે. શું તે છે? ક્રિશ આજે નજારો લે છે. જો ગાઈસ, બહુ એને બધું.
ફોટા પડી જાય.